એક નંબર. આ તો ખીચકા હે આવે. ઓલું કમર તો જો, યલો કલર. સીતારામ ને બોકેર તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગલ તુટલ Israeli વ્લોગમાં. તો તમે જોયું હે, પાછળ આપણા થેપલા બને હે. વિડીયો બનાવવાની પાછળ મારું આખું ખાવાનું ભરી દે છે. તો હવે ખબર પડી મેન કારણ કામ હે.
अच्छा।
બરે જાય કેવા હતું હે. માણાનું નથી કીધું હો, હું આ ખાવાનાનું કા એ ખાવાનું બરે જાય હે વિડીયો બનાવવાને લીધે. જો મારું થેપલું આ એક ભરાઈ ગયું. મારા પાસે તવે થઈને આ દેખાય, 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 દેખાય તો આ ભરાઈ ગયું ને. तो ऐसा है, इसके कारण जल जाता है, खाना जलता है। मनुष्यों का पता नहीं है, जलते होंगे। થેપલા બની રહ્યા છે. ચટણી એકોની સાઈડે છે આખી ને પૌવા બટેટા બનાવવા છે. તો હલો, આપણા પૌવા રેડી થઈ ગયા છે. जिसको भी खाने हैं वो चलो आ जाओ. હાલો તો પૌવા બટેટા ખાવા. એક નંબર. અને હારે ચા. પરાઠા, પરાઠા. તો અટાણે થઈ ગયા છે 9 ને નાસ્તો બાસ્તો કરી લીધો ને થોડુંક પોતું મારવાનું, પોતું મારી લે, પછી મોનુને લઈને જાવી છે નીચે. મોનુ, મેરી પ્યારી મોનુ. હજી મોનુ એ ખાધું ને આજ. હમણાં પછી મોનુને ખાવાનું નાખું, નાખ્યું જ ખરા ભાઈ, એ ખાતી નથી. એની ભેગી માછલી નાખવી જોઈએ તો જ ખાય. જો સેપડા ના આવે કે બધી કાઢવાનું હે.
Caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves.
તો હું બરોબર નીકળી ગઈ હે મોનાની લેન. જોઈએ હવે, જો બહારનો નજારો. હવે આજ ઉપડ્યું કેદું ઉપડે એ જોવાનું હે આપણે. મોનુ બેન જો આપણા મોનુ. જો અહીંયા પાર્ટી ભેગી થઈ હે, કુત્તો કી પાર્ટી.
કુટુ.
הם נחמדים?
כן. לא, הוא נהדרת. הוא.
કુત્તો કી ફૌજ.
היא רוצה לשחק איתם.
તો અટાણે કેટલા, 12 વાગી ગઈ હે ને મારે એવું જો વાંચવું હે, એમાં બધી હિબ્રુ હે લખેલ, હિબ્રુની ચોપડી હે ને ઇંગ્લિશ મિક્સમાં ટ્રાન્સલેટ કરેલીમાં લખેલું હોય કે ભાઈ આ હિબ્રુ ને ઇંગ્લિશમાં ને આ કહેવાય. આ તો મને કેન કાંઈ એનું નક્કી ને આજ આવીએ, કાલે આવીએ. તો વાંચવા માંડીએ. અને મેં જો માથામાં તેલ નાખ્યું હે. અહીંયા ઇઝરાયલમાં આવે ને હેરફોલ એટલું થાય છે ને, વાત પૂછો. હું ઇન્ડિયા ઉતી હતી, મારે એક વાળ નો ખેરતો ને. આ મેન કારણ તો એ છે કે દરિયાનું પાણી આવે છે, મતલબ ક્ષારવાળું પાણી હોય, એટલે ક્ષારવાળું પાણી થોડું સારું હોય. હું તમને બતાવું, જો કેટલા વાળ ખીરા, ખાલી માથામાં તેલ નાખ્યું હે. આકડા કાઢી તો આખા હાલે આવે. દેખો દેખો દેખો, ये અભી કા હી હે. ચાલો તો આપણે હવે બપોર પછી મળ્યા. હું વાસા નાઈ ધોઈ બપોર પછી કીગામાં જાય. વાત તો હું એકલી જ છે, આ તો એને જ કંટાળાજનક દિવસ. તો હું આ સોપડી વાંચતી હતી ને તો મને વિચાર આવ્યો કે આપણી સોપડી કી પેલે પંતેથી આઈ ખુલે ને, તો આને ઉથમી હે, સોપડી ઉથમી ખુલે. હું તમને બતાવવા જારવો. આપણી સોપડી હોય એ આવી રીતના આઈ ખુલે ને આઈ આવી રીતના, તો આને આવી રીતના આ સેલું પંતું હે, આની સોપડી ઉથમી ખુલે. જોજો, ઉથમી ખુલે હે. જો આ રહ્યો, ખબર, ચોથા નંબરનું પંતું આવે ગયું. આ પેલું, બીજું, ત્રીજું ને ચોથું. ઉલટી ચોપડી હે રે બાબા, ઉલટી. પછી જો લવ એટલે ઓએવ, હેટ સોને. પછી જો ગ્રેન્ડ મધર હે તો એને સાવતા કીએ, ગ્રેન્ડ ફાધરને સાબા, ગ્રેન્ડ મધર સાવતા, સાબા, એવી રીતના હે. મમ્મીને ઈમા કીએ, ફાધરને આબા, અંકલની દોદ, આંટીને દોદા, એવી રીતના આમાં મલક હે. તો આપણી તો હે ને સેલે પંતેથી ચાલુ કરવું હે. હું ભણતી ને તે તો હું સેલે પંતેથી જ વાંચતી, પહેલેથી નહીં. મિસિસ એટલે ગેવરેત, વુમન એટલે ઈશા, મેન એટલે ઈશ, Man, man, બેન, બેન અદમ, પર્સન. ચિલ્ડ્રન એટલે યેલેદીમ, બોય એટલે યેલેદ, ગર્લ એટલે યેલદા, દીકરો એટલે બેન ને ડોટર એટલે બાત. તો આજ માટે તમારા માટે એટલું ઘણું એ હું બીજું આગળનું વાંસા, નકર આ તો આવે ને મારી પથારી ફેરવે નાખીએ. <laughs> કંઈ કીએ તો નહીં ભાઈ, કાં બિસાડાની એની ઉમ્મીદ ઉપર પાણી ન ફેરવે ને એટલે વાસીએ. હાલો, ઇન્ડિયા તો ભણે ભણે ને આવ્યા, ભાઈ આ આવે ને મારે ભણવું પડે, મને એ અફસોસ થાય. तो हेलो गाइस, इस अभी बजे है 2 और मैं ठंडा है और वेफर है तो नाश्ता कर रही हूँ और पढ़ाई भी कर रही हूँ। देखो पढ़ाई में क्या है, मैं दिखाती हूँ। તો હેલો એટલે સલોમ, ડ્રીમ એટલે ખાલોમ, એન્જોયમેન્ટ એવા ઘણા છે. હીરો એટલે ગીબોર. પછી જો આમાં ઘણું છે. 9 એટલે તૈસા, 1000 એટલે એલેફ, 100 એટલે મેયા, હેપીનેસ એટલે સિમખા, એવા મલકનું છે. જો તમે પાછળ બિસાડા સુઈ જાવ. હાલો, હું પણ હુવે જાઉં, બહુ વાસે લીધું. સીતારામ ને એરેવ તો બધાની. તો અત્યારે વાગ્યા છે કેટલા ખબર? 5:30, 6 જેવું થયું હે ને હું જો સોપડા લઈને જ બેઠી હે. નાઈ ધોવે બરોબર ગઈ, માથું ધોયું ને પછી તેલ નાખ્યું, ભલી હોય કાલે ધોવી. અત્યારે તો હું જો આ લેસન કરા. આજ સાંજે આ તો આવે કે ન આવે કંઈ નક્કી નથી, પણ હું કરવા માંડી તો મારે હજી કેટલું બધું બાકી છે તને બતાવો. એટલું આખું બાકી છે. એટલું કર્યું, થોડાક જ પંતા કર્યા. જો અમુક શબ્દો હું તમને કા ફ્રી ઓફ કોસ્ટ. <laughs> તો ઇઝરાયલમાં અત્યારે વાર ચાલુ હતો ને વોર, તો એને મિલખામાં કીએ, મિલખામાં. લેફ્ટ એટલે સ્મોલ, રાઈટ એટલે યામીન, એવી રીતે. પછી સ્વીટ એટલે મતોક, ડ્રાય એટલે યાવેશ, વેટ એટલે રાતો, એવા ઘણા શબ્દ છે આમાં. જુઓ, ઉગલી છે, ઉગલી. સિરિયસ એટલે રેત્સીની, એવા મલકના હે. લાઇટ એટલે ઓ, નાઇટ એટલે લાઈલા, ડે એટલે યોમ. તો તમારા માટે આજ એટલું ઘણું. મને ખુદને કંટાળો આવે છે તો તમને તો આવે જ ને. ખાલી ખોટું તમારો મગજ ખાવો એના કરતાં મારો એકલીનો મગજ ભલે ખવાય. ચલો તો ફિર મિલતે હૈ થોડી દેર બાદ. Bye bye.
તો અટાણે વાગ્યા હે 7ક થઈ ગયા હે. ને મને આતાની દીકરીનો ફોન આવે ગયો કે આ તો આજ નહીં આવે, કાલે આવી હે. તો હું તા ફટાફટ મોનુ લઈને નીકળી ગઈ કે હજી તમારી પાસે દી હે કાલેનો, કાલે ભણાઈ જાય. हाँ, हेलो गाइस, इस कड़वा है लेकिन सत्य है। दूसरों की बेटी सबको ऐसा कहते हैं कि वहाँ जाती है, यहाँ घूमती है, फिरती है, ये तो वैसी है, वैसी है। खुद की बेटी का कुछ दिखाई नहीं देता, दूसरों की बेटियों का दिखाई देता है। खुद की बेटी सोना और चांदी, तो दूसरों की क्या। તો હું ને મોનુભાઈ આવ્યું હે દરિયે. જો આથી અહીંની સીધી દેખાય હે. તો આ અડધા ભાઈઓ હે એ સાયકલથી આથી અહીં સડે, વરે વાંથી વાં જાય, વરે વાંથી વાં જાય. જો, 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 ચાલુ કર્યું અમે. કીને ગા, ગાયબ થઈ ગયા. આ બધા જો ફરવા આવ્યા હે ઈ છે. અહીંયા જો મોલ હે મોટો. આપણી કે ઓલા હે, કયા હે, રિલાયન્સ ને ઝુડિયો ને એવી રીતના હોય ને, તો આ અલગ અલગ ઝારાના ને માંગો ને અમેરિકન ઈગલ એવા અંદર મલક મલકના હે. જે આપણી મોલ કહીએ ને તો આ લોકોને હિબ્રુમાં આ લોકો કેન્યુન કહે, કેન્યુન કહેવાય. और इधर तो आपको पता ही है, ये માઇમ है, માઇમ. માઇમ એટલે વોટર, પાણી હે, પાણી. તો હાલો, ઈ બાને બધાયની ગુડ નાઇટ, બાય બાય, જય લીરબાઈ માં.